ચાલો મિત્રો, અમે નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે જઈએ છીએ સોનગઢ. સોનગઢથી પાલીતાણા વાળો રોડ જુઓ તમે, અફરાતુન રોડ છે. જુઓ આ રોડ છે, રોડનો નજારો જુઓ, સુંદર નજારો છે. હાલમાં અમીન બાપુ જાય છે અને બાપુ ડ્રાઇવિંગ કરે છે. હાલમાં આ નવો રસ્તો બની ગયો છે. જો આ મંદિરનો નજારો છે, આ મંદિર છે ધાર માથે. આપણે થોડાક આગળ જઈશું એટલે ગેસ પુરાવશું, ગેસના ચાણા. ને સોનગઢથી જો આ નજારો ખૂબ જ નજારો સારો છે ને આ રસ્તો ખૂબ જ સરસ છે અને રસ્તો થઈ ગયો છે. ને જો આ નજારો, આ ધાર ઉપરથી જો આ નજારો છે. ને આપણી ગાડી અત્યારે આવે છે, જો આ ગાડી આપણી છે. ને આ જો અત્યારે સરસ મજાનો રોડ છે. આ બાપુ ડ્રાઇવિંગ કરે છે સરસ મજાનું. ને જો આ ધારના ધારનો ખૂબ જ નજારો સારો છે. ચાલો હવે આપણે આપણે આપણી ગાડીમાં બેસવાનું છે બ્લોગ ઉતારી. બાપુ કેમ છે?
અરે આનંદ છે ભાઈ.
તો બાપુ આપણે ક્યાં જાવ આપણે ક્યાં જવાનું છે?
આપણે સોનગઢ ગયેલા હતા અને પાલીતાણા રોડે ચડ્યા છીએ.
હા હા
પણ આજનો અદ્ભુત આ જે નજારો છે, વરસાદી વાદળછાયું વાતાવરણ છે અને આજે દૂર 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 ગિરિમાળા ડુંગર તમે જોઈ રહ્યા છો અને એવો આહલાદક આનંદ છે.
હા હા હા
આ બધા પણ અહીંયા બ્લોગ બનાવી રહ્યા છે મિત્રો પણ, એટલે બહુ આમ આનંદ આવે એવું વાતાવરણ છે આજનું. ના જે લીલાછમ ખેતરો, આ જે પર્વતો, કુદરતી સૌંદર્યનો આનંદ માણતા માણતા અમે જઈ રહ્યા છીએ પાલીતાણા.
સોનગઢથી પાલીતાણા જવાનું છે આપણે. અને આ જો ધાર ને અહીંથી અહીંથી બાપુ આ પાણી ભરાઈ જતું છે ને.
વાળો રોડ હોય.
હમ
તો મિત્રો, અમે પહોંચ્યા છીએ ઘોડીઢાળ અને અશોકભાઈની ઈચ્છા છે ઠંડુ પીવાની, તો હવે ક્યાંક સોડા બોડા પી.
મેન બાપુએ સોડા લઈ લીધી છે પીવા માટે આ દુકાનેથી, ઘોડી ઢાળથી. હવે અમે બેસી ગયા છીએ ગાડીમાં, તો ગાડીમાંથી અમે ટ્રાવેલિંગ કરશું હવે ને પછી આપણે આગળનો વિડીયો જોઈશું. હવે સોનગઢથી પાલીતાણા રીતે જો આ આ રીતે ફોટા પાડવા અમે હો. જો આ તમે જો જોવો છો એ ધારની નજારો છે ને અત્યારે ધીમો ધીમો છાંટા જેવો વરસાદ આવે છે. ને હવે મિત્ર આપણે ગેસ પુરાઈ લઈએ છીએ. પાલીતાણા વટીને છ કિલોમીટર છે. લાખણકા ગામ પડખે ગુજરાત પંપ છે સીએનજી. ચાલો આપણે આપણે ગેસ પુરાઈ લઈએ. જો આ મિત્ર આપણે લાઇટ નહોતી તો આપણે પાછા ફરી ગયા છીએ. ગેસ નહોતો, પ્રેશર ઓછું હતું મિત્ર, એટલે આપણે રિટર્ન પાછા ફરી ગયા અત્યારે. અને આ ચાલો મિત્ર આપણે પાલીતાણા પહોંચી ગયા છીએ અત્યારે. અને જો આ પાલીતાણાનો ડુંગરો દેખાય છે, કિલોમીટર આગા છે એથી. ને પુરાઈ લો ને બાપુ. જો આ મિત્ર આપણે લાઇટ નહોતી તો આપણે પાછા ફરી ગયા છીએ. ગેસ નહોતો, પ્રેશર ઓછું હતું મિત્ર, એટલે આપણે રિટર્ન પાછા ફરી ગયા અત્યારે. અને આ વરસાદનું વાતાવરણ હોય ને. ચાલો મિત્ર આપણે પાલીતાણા પહોંચી ગયા છીએ અત્યારે. અને જો આ પાલીતાણાનો ડુંગરો દેખાય છે, કિલોમીટર. જો આ પાલીતાણા રોડનું કામ ચાલુ છે. અત્યારે અમે પાલીતાણા પહોંચી ગયા છીએ. જો આ ટ્રેન ચાલુ છે. જોઈએ આપણે કેટલો ગેસ આવશે. હા, જો આ મિત્ર આ મેટાડોઝનો એક ફેરી એક એક દિવસ જમાનો હતો આ મેટાડોઝનો. જો આ મિત્ર મેટાડોઝ છે. આગળ થોડો જો આ મિત્ર મેટાડોર છે, આમાં જમાનો હતો, આ જૂની ગાડી છે ને બહુ. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ પાલીતાણા ને અત્યારે જો આ પાલીતાણાનો પુલ છે અને ઓલી બાજુ માર્કેટ ભરાય છે પાલીતાણાના પુલ ઉપર ને આમ આમ જાય છે ઓલી બાજુ તળેટી. જો આ રોડ છે ને તળેટીનો જાય છે ને આમ રોડ જાય છે તળાજા. ને હવે આવે છે આપણે.
અહીંયા ડેમેથી ડેમ.